નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં મેમકો વીર સાવરકર કોન્ફરન્સ હોલમાં આજે શિરોમણી ફાઉન્ડેશન આયોજિત વિદ્યાર્થી સન્માન સમારંભ યોજાયો. આ સંસ્થા શિરોમણી ફાઉન્ડેશન દ્વારા સમાજની ઉન્નતિ અને વૈચારિક જાગૃતિ માટે દર વર્ષે વિદ્યાર્થી સન્માન સમારોહ યોજવામાં આવે છે. આ વખતે પણ વિદ્યાર્થીઓને વધુ શિક્ષિત થાય અને સમાજને ઉપયોગી થવાની પ્રેરણા મળે અને ભણવામાં વધુ તેજસ્વી બને તે હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તેજસ્વી વિદ્યાર્થીઓને મેડલ અને શિલ્ડ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઘણા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તેમને શિલ્ડ આપી એમનું પ્રોત્સાહન વધાર્યું હતું. શિલ્ડના દાતા કુબેરનગરના સામાજિક આગેવાન જેઠાભાઈ પરમાર હતા. વિદ્યાર્થીઓને વધુ અભ્યાસ કરો તેવી ઉમદા પ્રેરણા પણ આપી હતી. દેશના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ વિશે વક્તવ્ય આપ્યું હતું અને બાળકોને પણ પોતાનું ડૉક્ટર BR Ambedkar વિશે પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન કુબેરનગર વોર્ડ કોર્પોરેટર શ્રીમતી ઉર્મિલાબેન પરમાર હાજર રહ્યા હતા તથા બીજા મુખ્ય મહેમાન શ્રી TR Parmar, Shri Mangalbhai Surajkar, Hiteshbhai Patel અને શિરોમણી ફાઉન્ડેશનના પ્રમુખ મહેશભાઈ, ઉપપ્રમુખ ગૌતમભાઈ, મંત્રી રતિલાલ કોન્ટ્રાક્ટર અને શિરોમણી ફાઉન્ડેશનના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. Dinesh Solanki, GUJARAT 7 NEWS, Ahmedabad.
Today, I want to become an IAS officer. Everyone has a dream. Likewise, I want to become an IAS officer. It's my childhood dream to likewise, but I want to become an IAS officer. I want to serve my nation and my people. I want to make my country to corruption and poverty free. And I hope will become one day an IAS officer. Serve nation, pride and pleasure. Thank you.
હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે થોડું કહેવા માંગુ છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જે બંધારણના ઘડવૈયા તરીકે જાણીતા છે, તેમનો જન્મ 1891ના રોજ મધ્યપ્રદેશના મહુ ગામમાં મહાર જાતિમાં થયો હતો. તે જાતિને અછૂત ગણવામાં આવતી હતી. તેથી તેમના પિતાએ જ્યારે તેમનું એડમિશન મિશનરી શાળામાં કરાવ્યું હતું, ત્યારે તેમણે લોકો અછૂત ગણતા હતા. જ્યારે બીજા બાળકોને બેન્ચીસ પર બેસાડવામાં આવતા હતા, ત્યારે ડૉક્ટર BR આંબેડકરને એક અલગ ખૂણામાં બેસાડવામાં આવતા હતા. ત્યારે ડૉક્ટર BR આંબેડકરને બહુ મનદુખ થતું હતું. તેથી તેઓ તેઓને એક ખૂણામાં બેસાડવામાં આવતા હતા. તેમણે જ્યારે એ પાણી પીવું હોય તો તેમણે બીજા બાળકોને પ્યાલામાં પાણી આપતા હતા અને તેમણે ખોબામાં પાણી આપતા હતા. તેથી તેમણે બહુ મનદુખ થતું હતું. જ્યારે એ બીજા વિદ્યાર્થીઓ સૂઈ જતા ત્યારે તે રાત સુધી જાગીને પોતાનો અભ્યાસ કરતા હતા. ડૉક્ટર બી આર આંબેડકરને કુલ 32 ડિગ્રીઓ મેળવી છે અને તેમણે